પાટણ જિલ્લાના રાધનપુર ખાતે રાજ્યસભા સાંસદ સભ્ય મયંક નાયકના પંચાવનમાં જન્મદિવસ નિમિત્તે રાધનપુર તાલુકા ભારતીય જનતા પાર્ટી દ્વારા વિશિષ્ટ રીતે ઉજવણી કરવામાં આવી હતી. રાધનપુરની સુરભી ગૌશાળામાં બસો ને એકાવન કિલો ગોળ ગૌ માતાને ખવડાવી સાંસદ સભ્યોનો જન્મદિવસ આધ્યાત્મિક રીતે ઉજવાયો હતો. આ કાર્યક્રમમાં રાધનપુર તાલુકાના ભાજપના પ્રમુખ અજીતસિંહ પરમાર, ડોક્ટર ગોવિંદજી ઠાકોર, ભાવાજી ઠાકોર, બેચરાજી ઠાકોર, ભરતજી ઠાકોર, ખેતાજી ઠાકોર, મુકેશ સોલંકી, મનોજ પટેલ, કુલદીપસિંહ અને અન્ય ભાજપ કાર્યકર્તાઓએ હાજરી આપી હતી. ગૌસેના ગૌસેવાના માધ્યમથી ધારાસભ્યના જન્મદિવસની અનોખી ઉજવણી કરી કાર્યકર્તાઓએ સંસ્કાર અને સેવાભાવનો સંદેશો આપ્યો હતો. કાર્યક્રમ દરમિયાન ગૌશાળાના સેવા અને ગૌમાતા માટે શ્રદ્ધા પ્રદર્શિત કરતા ભાવપૂર્ણ દ્રશ્યો સર્જાયા હતા.
સુરભી ગૌશાળા રાધનપુર ખાતે અમારા પાટણ જિલ્લા ભારતીય જનતા પાર્ટીના સંગઠનના પૂર્વ પ્રભારી અને રાજ્યસભાના સાંસદ મયંક સાહેબનો પંચાવનમો જન્મદિવસ હોય, રાધનપુર તાલુકા ભાજપના આગેવાનો, કાર્યકર્તા દ્વારા સુરભી ગૌશાળાની અંદર ગૌ માતાને બસો ને એકાવન કિલો ગોળનું નિરણ કરી અને ગૌ માતાના આશીર્વાદ અમે પણ પ્રાપ્ત કર્યા અને ગૌ માતાને ગૌ માતા અમારા મયંકભાઈ નાયક સાહેબને ખૂબ જ શક્તિ આપે અને ખૂબ લાંબુ આયુષ્ય આપે એવી ગૌ માતાને.
મુકામે સુરભી ગૌશાળામાં રાધનપુર તાલુકા ભારતીય જનતા પાર્ટી દ્વારા માનનીય રાજ્યસભાના સાંસદ મયંકભાઈ નાયકના આજે અઢારમી સપ્ટેમ્બરના રોજ એમના જન્મદિવસ નિમિત્તે સૌ કાર્યકર્તાઓ ભેગા મળી ગાયોને ગોળનું નિરણ આપી મયંકભાઈને ગાય માતા તેમજ ભગવાન એમને લાંબુ આયુષ્ય આપે, તંદુરસ્ત જીવન આપે એવા અમે આજે સૌએ મયંકભાઈ માટે થઈને પ્રાર્થના કરી. આજના પ્રસંગે રાધનપુર તાલુકામાં આ કાર્યક્રમમાં અમે અજીત અજીતસિંહ પરમાર, રાધનપુર તાલુકા ભારતીય જનતા પાર્ટી.